કાંઈ વાંધો નહીં. એક ટીવીની સ્ક્રીન હોય ને એવું બની જવાનું આપણને. ટીવીની સ્ક્રીન હોય, ટીવી ચાલતી હોય, વરસાદનું દ્રશ્ય હોય ટીવીની અંદર, તો એનાથી ક્યાંય પડદો ન ભીંજાય. ભીંજાય? ન ભીંજાય. અને રામાયણ ચાલતી હોય, એમાં હનુમાનજી લંકાને બાળે તો સ્ક્રીન કાંઈ બળી ન જાય, બળી જાય? એમ જીવનમાં પણ સાહેબ એવું નિર્લેપ રીતે જીવો કે ન ઘર કો છોડ ન હર કો છોડ. હર એટલે મહાદેવ પરમાત્મા. હા, ન ઘર કો છોડ ન હર કો છોડ, ધર્મ કરતે રહો જિંદગાની में यूं और रहो संसार में यूं जैसे કમલ રહેતા હે પાણી में. પાણીમાં કમળ રહે છે પણ પાણીનો સંગ નથી કરતો. કરે છે? કમળ ઉપર પાણી નાખો તો ફૂલ ઉપર પાણી નીચે પડી જાય, પડી જાય ને? એમ આપણે સંસારમાં રહી અને સાહેબ સંસારનો સંગ છે ને ઓછો કરી નાખવાનો છે. હા, ચોક્કસ આપણા બધા ઋષિઓ પરણેલા છે. તમે સંસારમાં રહીને ભક્તિ કરી શકો છો. ઋષિઓ આપણા બધા પરણેલા જ છે ને, તોય એના ઘરે બ્રહ્મ દીકરો થઈને આવે જ છે ને. હા, પણ સાહેબ કેવું પ્રસન્ન દાંપત્ય, હા, એવું સંયમ વાળું જીવન જીવતા શીખો. સાહેબ આજે રામને આવું છે બોલો, પણ કોઈ કૌશલ્યા બનો, કોઈક દશરથ બનો. આજે કૃષ્ણ પણ આવા તૈયાર છે. કોઈક દેવકી તો બનીને બતાવો, કોઈક યશોદા તો બનીને બતાવો, અરે કોઈક નંદ બાવા તો બનીને બતાવો. આજે પણ ભગવાનને આવું છે. પણ આજે જગતની સ્થિતિ કેવી છે ખબર છે? સાધના કરવી નથી ને સિદ્ધિ જોઈએ છે. હા, કર્મ કરવું નથી અને ફળ જોઈએ છે. બાપુ છોકરો ભણતો હોય ને, આપણા છોકરા ભણતા હોય ને, પછી જયારે એક્ઝામ આવે ને, એક્ઝામ આવે ને ત્યારે ભગવાન પાસે જાય, હે જુંજાર દાદા, હે લાખણેચીમાં, મારો દીકરો દસમામાં નેવું ટકા લઈ આવે તો હું તને શ્રીફળની જોડ ચડાવીશ. કાંઈ સાહેબ બે શ્રીફળની જોડમાં કાંઈ ભગવાન એવું વરદાન ના આપી દે કે નેવું ટકા લઈ આવશે. એને ફળ જોઈતું હોય તો કર્મ તો કરવું જ પડે. હું બાર મહિના કેવો ભણવો એ આપણને ખબર હોય. પછી એક્ઝામ આવે ત્યારે હે ભગવાન તું પાસ કરી દેજે, શ્રીફળની જોડ ચડાવીશ. એ કાંઈ બે શ્રીફળમાં ભગવાન પાસ ન કરી દે. હા, ભગવાન પણ કહે છે કે તું કર્મ કર. ભગવદ્ ગીતામાં કૃષ્ણે કીધું છે ને કે તું કર્મ કર, કર્મ કરીશ તો ફળ મળશે. હા, વાવો છે લીમડો ને જોઈએ છે આંબા મળે? લીમડો વાવીએ એમાં કાંઈ આંબા મળે? ન મળે. સાહેબ લીમડો વાવીએ એમાં લીંબોળી જ થાય, એમાં કાંઈ આંબા કે કેરી ન થાય. હા, કર્મ કરો તો ફળ મળે. સાહેબ રોજ મંદિરે જાવ ને તો ભગવાન મળે. હા, એમને એમ કઈ ન મળે. કર્મ કરવું ન હોય ને. અમે સત્યનારાયણની કથાની અંદર બાપુ ઘણી વાર દ્રષ્ટાંત આપતા હોઈએ કે બે અગરબત્તી લેવો, બે અગરબત્તી લઈને આરતી કરે. કેવી ખબર છે? જય લક્ષ્મી માતા, માં જય લક્ષ્મી માતા, કબાટ મારા ભરતા ખાલી ના કરતા. એ બે અગરબત્તીમાં કબાટ ભરાઈ જાય?
બે અગરબત્તીમાં જો કબાટ ભરાઈ જાય ને તો અમે અહીંયા કથાઓ કરવા માટે ના આવીએ. અને પચાસ સો વાળું નહીં હો, પાંચસો વાળું બંડલ નહીં અગરબત્તીનું, અને અગરબત્તી ઘરે જ કરીએ. સાહેબ, બે અગરબત્તીમાં કોઈ દિવસ કબાટ ન ભરાય. હા, ભગવાનની પ્રાપ્તિ કરવી હોય સાહેબ, આ ભગવાનની પૂજા કરવાથી, કથાઓ કરવાથી સાહેબ તન મન અને ધનથી માણસ છે ને પવિત્ર થાય છે. ભગવાનની પૂજા કરવી, મેં કીધું ભગવાનનું નામ મેં પહેલા પણ કીધું તમને અને હમણાં પણ કહું છું, ભગવાનનું નામ છે ને નાસે લ્યો કે અનાયાસે લ્યો સાહેબ, એનું તમને ફળ મળે અને મળે છે. જેવી રીતે તમે હરિદ્વાર ક્ષેત્રની અંદર ગંગા કિનારે ઊભા છો, તમે મનમાં એવું વિચાર્યું પણ નથી કે મારે ગંગામાં ડૂબકી મારવી છે, પણ ગંગાના કિનારે ઊભા છો, કોઈક આવી અને સાહેબ તમને ધક્કો મારે તો તમે ગંગામાં પડ્યા તો પવિત્ર થઈ ગયા ને? મનમાં પણ એવું નહોતું વિચાર્યું, છતાં તમે પવિત્ર થઈ ગયા. અને સાહેબ પગથિયા ઉતરીને નીચે ગંગામાં સ્નાન કરો ને તોય તમે પવિત્ર થઈ જાઓ. એમ ભગવાનનું નામ એવું છે કે તમે નાસે લ્યો કે અનાયાસે લ્યો, એનું ફળ મળે મળે અને મળે. કીધું ને કે એક ઘડી આધી ઘડી આધી મેં પુનિયાદ, તુલસી સંગત સંતતિ કટે કોટી અપરાધ. ખાલી રોજ છ મિનિટ પણ ભગવાનનું નામ લઈએ ને તો સાહેબ આપણો આ જન્મારો છે ને એ છે ને સુધરી જાય છે. આજે બુદ્ધિની વૃદ્ધિ માટે છે ને બહુ પ્રયત્ન કરે છે લોકો, પણ શુદ્ધિ માથે નથી કરતા. બાળક નાનું હોય ને તો સાહેબ એને રમવા દેજો, એનો બુદ્ધિનો વિકાસ કરવા દેજો. એ કઈ પાંચ છ વર્ષનું નહીં રમે તો શું સાઠ વર્ષનું થઈને રમશે? એને રમવા દેજો. અને હું તો ઘણી વાર કહેતો હું કે નાનું બાળક તોફાન કરતું હોય ને તો કરવા દેજો. એ તોફાન કઈ પાંચ દસ વર્ષે નહીં કરે તો શું સાઠ વર્ષે કરશે? એનો બુદ્ધિનો સાહેબ વિકાસ થશે. હા, એની બુદ્ધિનો વિકાસ થશે. હા, સાથે સાથે સંસ્કાર પણ ઘરમાંથી જ મળે છે. એ હું ઘણીવાર કહું છું કે સંસ્કાર પણ બાળકને આપજો. તમે જેવું કરશો ને એવું જોઈ અને તમારા દીકરા કરશે. સાહેબ, તમે રોજ પૂજા કરશો ને તો તમારા દીકરો પણ છે ને રોજ પૂજા કરશે. બાળકની બુદ્ધિનો વિકાસ છે ને જલ્દીથી થાય. બાળકને રોજ સાહેબ સાંજે બેસાડો તમારા ઘરે, તમને જે શ્લોક આવડતો હોય એ બોલાવો, હનુમાન ચાલીસાનો પાઠ કરાવો, મંત્ર બોલાવો, ભજન બોલાવો.
મહાદેવ.
હા, એ બુદ્ધિનો વિકાસ ક્યારે થશે સાહેબ?
મહાદેવ મહાદેવ.
આપણે સંસ્કાર આપશું ને તો. હું ઓળખતો નથી સાહેબ, અહીંયા જ એક નાનું બાળક છે બાપુ, ત્યાં હું આપણે ઉતારો દીધો ને ત્યાં નાનું બાળક છે, એ મને ત્રણ દિવસથી કહેતો હતો કે મહારાજ તમે હનુમાન ચાલીસા નથી બોલતા, મહારાજ તમે હનુમાન ચાલીસા નથી બોલતા. એટલે સંગીતવાળાઓને મેં કાલે ખાસ કીધું કે કાલે સવારે છે ને આપણે હનુમાન ચાલીસાથી ચાલુ કરવું છે. અને હનુમાન ચાલીસા બોલીને એટલે હું ત્યાં જમવા ગયો ને તો એ બાળક મને મળવા માટે આવ્યો. એ કે મહારાજ હવે બોલ્યા હો હનુમાન ચાલીસા. પણ એ સંસ્કાર સાહેબ ક્યારે આવશે? આપણે ઘરમાંથી આપશું ને સંસ્કાર, એ સંસ્કાર છે ને ઘરમાંથી મળે છે, યાદ રાખજો, બારેથી નથી મળતા. આપણે જેવું કરશું એવું બાળક આપણને જોઈ અને એ કરશે. દરવાજો હોય ને, દરવાજાને આપણે હાથથી બંધ નહીં કરીને પગથી ધક્કો દેશું ને તો એ બાળક જોશે ને તો એ બાળક છે ને પગથી જ ધક્કો દેશે. આપણે જેવું કરશું ને એવું આપણું બાળક કરશે. માટે સાહેબ બાળકને છે ને સંસ્કાર આપો. તો આ નવમા સ્કંદમાં મન અને બુદ્ધિની શુદ્ધિ.